ગાંધીધામમાં ગોલ્ડન મેડલ વિજેતા ગ્રેટ ગોલ્ડન સર્કસનો ભવ્યાતિ ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો, મહાનુભાવોએ હાજરી આપી. હવે જોઈએ ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લાના પચરંગી શહેર ગાંધીધામ મુકામે આજથી the great golden સર્કસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ગોલ્ડ મેડલ વિજેતા અને લેસર વીજ ઉપકરણ તેમજ સુશોભિત તંબુઓ સાથેનું સુજ્જ ગ્રેટ ગોલ્ડન સર્કસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગાંધીધામમાં દીનદયાલ ડીપીટી ગ્રાઉન્ડ પર શોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિધિવત ઉદ્ઘાટન નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ અને ગાંધીધામ નગરપાલિકાના ઉપપ્રમુખ દિવ્યા નાથાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચેરમેન એ કે સિંઘ તેમજ વેલજીભાઈ આહિર, કમલ શર્મા, ભરતભાઈ મીરાણી, સર્કસના મેનેજર મહેન્દ્ર કુમાર સહિતના લોકો ઉપસ્થિત હતા અને સર્કસના મેનેજરે તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાઉન્સિલરો, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સર્કસનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને અમદાવાદમાં સર્વપ્રથમ મોતના ગોળામાં ત્રણ ત્રણ મોટરસાઇકલોની દિલધડક પ્રયોગ ધૂમ મચાવી લોટપોટ કરી દેતું મસ્ત મનોરંજન ગ્રેટ ગોલ્ડન સર્કસ અનેક નવી નવીન પ્રયોગો સાથે ગાંધીધામમાં શુભારંભ કરવામાં આવ્યો છે. સૌએ આવકાર્યું છે અને ત્રણ રોજના શો જાહેર કરવામાં આવ્યા છે અને ખાસ કરીને સર્કસની કલાને પ્રોત્સાહન આપવા માટે લોકો સર્કસ જોવે તેવી અપીલ પણ કરવામાં આવી રહી છે.